S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં રાજ્યભરના મની ચેન્જર્સની વિરોધ રેલી યોજાઈ. Ahmedabad માં આજે મની મની એક્સચેન્જ કરતા વેપારીઓ દ્વારા લાયસન્સ રિન્યૂ ન કરાતા વિરોધ વ્યક્ત કરવા માટે એક ખાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વાડજ ખાતેથી વિવિધ બેનરો, પોસ્ટરો સાથે રિઝર્વ બેંક સુધી પહોંચી હતી. મની એક્સચેન્જના વેપારીઓને વેપાર કરતા ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને કાળી પટ્ટી અને વિવિધ બેનરો સાથે વિરોધ વ્યક્ત કરતા વેપારીઓ વાડજ ખાતે રેલી સ્વરૂપે એકઠા થઈ અને ગાંધી બ્રિજ પાસે આવેલી રિઝર્વ બેંક સાથે પહોંચ્યા હતા.
અમારું બિઝનેસ છે આરકે, છેલ્લા બે વર્ષથી કોઈ પણ લાઇસન્સ રિન્યુ નથી. અમારા મની મની એક્સચેન્જ બિઝનેસમાં, ફોરેન એક્સચેન્જ બિઝનેસમાં કોઈ પણ લાઇસન્સ રિન્યુ નથી. અને એના માટે અમે લોકો એમની પાસે રિપ્લાય માંગીએ છીએ કે શું છે, શું નથી, તો એ લોકો કોઈ રિપ્લાય આપતા નથી. અમે લોકો લગભગ સેંકડો મેલ કર્યા છે, એનો એક પણ મેલ અમને આરબીઆઈ Ahmedabad તરફ મળવા મળે છે. અને અમુક મની ચેન્જરો તો સ્ટોપ એક્ટિવિટી આપી દીધી, એક એક વર્ષ, છ છ મહિનાની સ્ટોપ એક્ટિવિટી આપી છે, તો એનો પણ કોઈ આન્સર નથી આપતો. હવે સેમ અમારા જેવો બિઝનેસ કરવાવાળા બહારના સ્ટેટના છે કોઈ પણ, જેમ કે મુંબઈમાં હોય કે રાજસ્થાનમાં હોય, તો એ લોકો અહીંયા આવીને બિઝનેસ કરી શકે છે, પણ અમે લોકો ગુજરાતીઓ, અમે પોતાનો બિઝનેસ નથી કરી શકતા. હવે આજે Gujarat, આપણે ગાંધીનગર જેવા કેપિટલમાં પહેલાં પાંચ મની ચેન્જરો હતા, અત્યારે એક પણ નથી. હવે સુરત એક એક મની ચેન્જર, બરોડા આજે એક જ મની ચેન્જર, એક જ મની ચેન્જર. તો આ એનઆરઆઈ છે આપણું. હવે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કોઈ જવું થતું હોય કે આપણા ગિફ્ટ સિટીમાં કોઈ માણસ આવ્યું હોય તો એને શું સ્ટેચ્યુ ઓફ યુનિટી મની એક્સચેન્જ કરવા આવવું પડશે? તો આ Gujarat ને શું કરી રહ્યા છે?
વેપારીઓ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે તેમને અલગ અલગ રીતે કનડગત કરવામાં આવી રહી છે, જેના જેનો ભોગ તેઓ ઘણા વખતથી બની રહ્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં બસો વીસ જેટલા લાયસન્સ ધરાવતા વેપારીઓ હતા, જ્યારે હાલ પરિસ્થિતિ ખૂબ જ દયનીય બની છે, જેમાં માત્ર સાહીઠ જેટલા જ વેપારીઓ કાર્યરત છે. આરબીઆઈ દ્વારા લાયસન્સ રિન્યૂ કરવામાં આવતા નહીં હોવાને કારણે વેપારીઓને ખાસો એવી હાલાકી ભોગવવી પડી રહી છે, જેના લીધે વેપારીઓએ ખાસ આ રેલીનું આયોજન કરી અને આરબીઆઈ ખાતે પહોંચ્યા હતા અને જ્યાં તેઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.